ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. દેશના ઘણા રાજ્યોમાં આજે પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આજે એટલે કે 20 જૂનથી 25 જૂન દરમિયાન હરિયાણા, પંજાબ, ચંદીગઢ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 22 જૂન સુધીમાં દિલ્હી અને હરિયાણા અને પંજાબના કેટલાય ભાગોમાં પહોંચવાની ધારણા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આજે ગુજરાત, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, મધ્ય મહારાષ્ટ્ર, પૂર્વીય ઉત્તર પ્રદેશ, આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ખૂબ જ ભારે વરસાદની સંભાવના છે, જ્યારે 21 જૂને પૂર્વ મધ્ય પ્રદેશમાં ભારે વરસાદ પડી શકે છે. આ સમય દરમિયાન 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મહત્વનું છે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં છેલ્લા 24 કલાક દરમિયાન ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પુણેમાં ભારે વરસાદને કારણે ગણપતિ મંદિરના પરિસરમાં પાણી ઘૂસી ગયા છે. મંદિરનો મોટો ભાગ પૂરના પાણીમાં ડૂબી ગયો છે. તે જ સમયે ગુજરાતના વલસાડમાં ભારે વરસાદ બાદ વાગલધારા નજીક તોફાની ખરેરા નદીમાં એક વાન વહી ગઈ હતી અને રાહત અને બચાવ માટે એનડીઆરએફ ટીમો તૈનાત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.